આ મંદિરમાં સચવાયેલી છે ભગવાન શ્રી કૃષ્ણની કુંડળી, જુઓ. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સામાન્ય રીતે કોઈ બાળક જન્મે તો તેની કુંડળી બનાવવામાં આવતી હોય છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે કચ્છમાં આવેલા આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની કુંડળી જોવા મળી રહી છે. શ્રાવણ વદ આઠમની તિથિના દિવસે દેશભરમાં ભગવાન કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવે છે. આનંદોત્સવ ઉજવણી આખો દિવસ ઉજવણી થાય છે. કૃષ્ણ સાથે જોડાયેલી દરેક કથા આપણે સાંભળી હશે, પરંતુ ક્યારે તમે સાંભળ્યું છે કે મનુષ્યની જેમ ભગવાનની પણ કુંડળી બનાવાઈ હોય? જી હા, ગુજરાતમાં આવેલા કચ્છમાં કૃષ્ણની કુંડળી બનાવાઈ છે. આવો આ કુંડળી વિશે વિસ્તારથી જાણીએ. તમે ક્યારે ભગવાનની કુંડળી હોય તેમ જોયું કે સાંભળ્યું નહીં હોય, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતમાં જ આવું એક સ્થળ આવેલું છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની કુંડળી તમે જોઈ શકો છો. અહીં તમને ગામની પણ કુંડળી જોવા મળશે. ભુજમાં આવેલ શ્રી મોટી પોશાળ જાગીરમાં જગદંબા મંદિરમાં આવી અચરજ પમાડે તેવી અનેક કુંડળીઓ દિવાલ પર અંકિત થયેલી જોવા મળે છે. મોટી પોશાળ જાગીર એ એક ઐતિહાસિક અને ધાર્મિક સ્થાન છે. અહીં ભુજ શહેરની પણ કુંડળી દર્શાય છે. માહિતી અનુસાર ભગવાન કૃષ્ણની સાથે અહીં ભગવાન શ્રીરામ, ભગવાન મહાવીર સ્વામી, કચ્છ રાજવીઓ તથા ગોરજીની વંશાવલી પણ દિવાલ પર અંકિત થયેલી દેખાય છે. આ મોટી પોશાળ જાગીરમાં અંબાજીની સ્ફટિકની મૂર્તિ પણ જોવા મળે છે. કુંડળીથી લઈને અનેક અચરજ પમાડે અને દુર્લભ એવી ઝાંખી અહીં દર્શાય છે. ઇતિહાસ વિશે આપણે કોઈ જગ્યાથી નજીક હોવા છતાં પણ તેના વિશે નથી જાણતા હોતા, ત્યારે જન્માષ્ટમી નિમિત્તે આપણે ભગવાન શ્રીકૃષ્ણની જન્મકુંડળી કચ્છ ભુજમાં જોવા મળે છે તે વિશે જાણી તેની મુલાકાત લેવી જોઈએ. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.